Viramgam તાલુકાના રહેમલપુર ગામના સીમ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં ખેડૂતો દ્વારા મામલતદારને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી. વિરમગામ તાલુકા અને પંથકમાં છૂટાછવાયા વરસાદ વચ્ચે તાલુકાના રહેમલપુર ગામની સીમમાં આશરે 1000 વીઘા જેટલી જમીન પર વરસાદી પાણી ભરાઈ રહેતા ખેડૂતો દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. વિરમગામથી રહેમલપુર જવાના માર્ગ પર તેમજ હાઈવે પર કંપનીઓ, પેટ્રોલ પંપ અને હોટલો પાસેના નાળાઓ બંધ હોવાને લઈને ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. વિરમગામ પંથકના આશરે 1000 જેટલા વીઘા જમીનમાં વરસાદી પાણી ભરાઈ રહેતા ખેડૂતોએ મામલતદારને લેખિત મૌખિક રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નાળાની તાત્કાલિક સાફ સફાઈ કરીને પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. વિરમગામ તાલુકાના જે ખેડૂતો રજૂઆત કરવા આવ્યો છે, શું તમારી માંગ છે અને શું સમસ્યા છે?
મારી એવી રજૂઆત છે કે વિરમગામ જે રમલપુર રોડ છે, કાસમપુરાથી લઈને રમલપુર ચોકડી, રમલપુર ચોકડીથી વણી ફાટક, ત્યારબાદ ડુમાણા, જ્યાં જ્યાં લોકોએ દબાણ કરીને પાણી રોકાવાનું જે કામ કરેલું છે અને એના કારણે જે ખેતરમાં પાણી ભરાઈ ગયા છે અને ઘણું પાકને નુકસાન થયું છે. આ ગયા વર્ષે પણ થયું હતું અને આ વર્ષે પણ થયું હતું. ગયા વર્ષે પણ મામલતદાર સાહેબને અરજી આપી હતી અને આ વર્ષે પણ આજ રોજ આપી છે, પણ આજ દિન સુધી કોઈ કાર્ય થતું નથી. તે એ બાબતે ફરી વખત અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છીએ. હવે અમારી એવી રજૂઆત છે કે આ વર્ષે આનું નિરાકરણ થવું જોઈએ. જો નિરાકરણ નહીં થાય તો અમે ગાંધી જીત્યા માર્ગે જઈશું, તેમજ મુખ્યમંત્રી સાહેબ પાસે પણ જઈને આની રજૂઆત કરીશું કે જેના કારણથી ખેડૂતો જે અન્નદાતા ગણાય છે કે અન્નદાતા જ્યારે પકવીને કંઈક આપશે ત્યારે આપ ખાઈ શકશો, પણ હવે એ જ પાકશે નહીં તો શું એનું સમાજમાં શું થશે? એટલે મામલતદાર સાહેબને આજે પણ અમે એવી રજૂઆત કરી છે કે સાહેબ, આનો જલ્દીથી જલ્દી નિરાકરણ લાવીને અને આનો ઉકેલ લાવો.
મામલતદાર તરફથી શું તમને કહેવામાં આવ્યું છે?
મામલતદાર સાહેબે ગયા વર્ષે અમને જે આશ્વાસન આપ્યું હતું, આ વર્ષે પણ આશ્વાસન આપ્યું છે. જોઈએ છે હવે કે શું કરે છે, એની અમે રાહ જોઈને બેઠા છીએ.
અચ્છા, કેટલી જગ્યાએ કેટલા ખેતરો છે અને કેટલા વીઘા ખેતરો છે?
લગભગ 400થી લઈને 1000 વીઘા સુધીની જમીનો જે રમલપુર ચોકડી ડુમાણાની અંદર આમ ગણવા જઈએ તો 4થી 5 હજાર વીઘા જમીનો અત્યારે પાણીની અંદર તરબતોડ છે. એટલો વરસાદ નથી પડ્યો, આગળથી એટલું પાણી નથી આવ્યું, તેમ છતાં પણ.
આપનું નામ શું છે અને રજૂઆત કરવા આવ્યો છો, શું છે સમસ્યા?
તો મારું નામ છે હારૂનભાઈ જીવાભાઈ સંધી. હું વિરમગામ તાલુકાનો ખેડૂત છું અને અમારા વિરમગામની અંદર ડુમાણા માર્ગ ઉપર, રમલપર રોડ ઉપર પાણીના નિકાલ જે છે એમને સરકારી નિકાલ છે એ બંધ કરી દીધા છે અને વિરમગામના ખેડૂતની કપૂરી હાલત છે આ 4 વર્ષથી. અને અમે અવારનવાર બધાને કીધું છે, સાહેબને લખી આપી આપી છે, પાછી આજે આપી છે, પણ કોઈ હજી આજ સુધી એનો નિકાલ આવ્યો નથી. હવે વહેલી તકે આવે તો સારું, નકર અમારે અહીં કણે ભૂખ ઉપર હડતાલ ઉપર આવીને બેસે, કેમ કે અમારા છોકરાને ચપ્પણીયું લઈને માંગવા મોકલી એવી પરિસ્થિતિ કરી છે હવે.
કેટલા વીઘા જમીન હશે અને પાણી ભરાયું?
જમીન છે લગભગ 3થી 4 વીઘા હજાર જમીન છે. બધા ઉપર આ સ્થળ ઉપર પાણી ભરેલા છે. વાયેલે અમારા બિયારણ જતા રહ્યા મોંઘા ભાવના.
એનો કોઈ નિકાલ થયો નથી આજ દિન સુધી. પાણી બાબતે પાણીનો જે રમલપુર કાસમપુરાથી લઈને રમલપુર ચોકડી, રમલપુર ચોકડીથી લઈને વણી, વણી સુધી સાહેબ જેટલી પણ અત્યારે ઇન્ડસ્ટ્રીઝ બની, હોટલો બની, પેટ્રોલ પંપ બન્યા, એમણે બધાએ જે પાણીની ખાળનો જે નિકાલ હોય ને દરેક ખેતરોનો, એ બધા બંધ કરી દીધા છે. હવે એના કારણે સાહેબ શું થયું કે દરેક ખેતરો અત્યારે ભરાઈ ગયા છે પાણીથી. વાવણી થઈ ગઈ, વરસાદ આવ્યો, પણ પાણી નિકાલ ના થાય તો વાવણીનો પાક સાહેબ બળી જવાનો ને, અને બધો પાક હાલમાં બળી ગયો છે. વધુમાં સાહેબ નગરપાલિકાએ ત્યાંથી ગટર લાઈન નાખી કાસમપુરાથી લઈને રમલપુર ચોકડી સુધી, એની માટીનો પણ કોઈ નિકાલ નથી કર્યો એ લોકોએ. એ કારણથી પણ સાહેબ અત્યારે હાલમાં આપ સાહેબ આવો, જગ્યા સ્થળ વિઝિટ કરો, બધાના ખેતરો ભરેલા છે સાહેબ. અને અગાઉ પણ આપ સાહેબને આ ગયા વર્ષે પણ અમે આવીને કહી ગયા હતા ખેડૂતો, સાહેબ આનો રમલપુર ચોકડીથી લઈને વણી ફાટક સુધી સાહેબ તમે જોઈને એનો યોગ્ય તપાસ કરીને જેણે પાણી અટકાવ્યું છે એના ઉપર યોગ્ય કાર્યવાહી કરો આપ સાહેબ. હજી તો સાહેબ ત્યાં બધું બનતું જ રહેશે.
એનું કારણ હજુ પણ એક સાલ વર્ષ થઈ ગયું, હજુ નિરાકરણ નથી. અમારે ખેતરમાં જવું તો કઈ રીતે જવું?
2000 વીઘા સાહેબ પાણીથી ભરેલા છે અત્યારે. હવે પાણી ખાલી થાય સાહેબ તો વાવણી નવી થાય, ખાલી નથી તો
અને આ સાહેબ જે પોપટ ચોકડીનું પાણી આવે ને અહીંથી, એ અહીંથી આવીને અહીં ભરાઈ ગયા. જો આમ ડુમાણા રોડ વાળાએ બંધ કરી દીધું છે અને આગળ જાવ એટલે રામાપીરે બંધ કરી દીધું. અને રેલની જે ગટર હતી ને, હવે રેલ કોઈ ગરાવતી નથી, એ અમે કંઈ ગારી ના શકીએ, હવે એ બંધ થઈ ગયું. એટલે વિરમગામના ખેડૂતો એટલા મર્યા છે ને હાલ કરતો આ 2 વર્ષથી તો અત્યારે જો આટલું આટલું પાણી ભર્યું, અમે વાઈ દીધેલા પૈસા કાઢીને વાયા છે, આટલું આટલું પાણી ભર્યું. આ પાણી જુઓ સાહેબ, તમને
વરસાદ નથી સાહેબ એટલો, આગળથી પાણી પણ નથી આવ્યું ગયા વર્ષના જેવું. તેમ
ખાલી આપણા ગામનું જ પડ્યું છે, એટલું જ પાણી આવે તોય.
છતાં પણ જે આ બધા કેસર હોટલ છે, જે પેટ્રોલ પંપ છે, એમણે જે આગળ બંધ પાઇપો નાખીને જે બંધ કરી દીધું છે ને સાહેબ, એના કારણથી જ આ પાણીનો ભરાવો થયો.
હવે એમને પાઇપો સાહેબ જમીનથી 1 ફૂટ અધર નાખ્યા, પાણી જાય કોઈ દિવસ? જમીનથી 1 ફૂટ, ગાંઠનું 3 ફૂટ નીચે નાખો, નિકાલ જ
પાણીનો નિકાલ જ ના થાય સાહેબ.
અને એ 1.5 ફૂટના પાછા.
ના થાય.
અને એ રોડની આજુબાજુ જે પાણી જવાનો માર્ગ હોય એ રસ્તા.